આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો જાસુબા. મુસ્કાનમાં બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ઉદયસિંહ બોલો, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ કહો.
બોલે ને એટલે.
ઉદયસિંહ બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી કહો. કહો કહો લ્યા, ચમ રીશે બળ્યા વહેલા વહેલા તમે?
સૌરભ ગાડી નહીં અંદર રમાય એટલે.
અને શું રમો તમે?
ઘર કર.
ઘરગથ્થા રમો છો. અને શ્રવણ શું લઈને ઊભા? શ્રવણ ગાડી લઈને રમો તો ગાડી રમજો. હા ગાઈસ, ફાઇનલી આપણે ભાઈના ઘરે ચા પીવા ગયા હતા, પણ રસ્તામાં બાઇક બંધ થઈ ગયું હતું આપણું, એટલે બાઇક રિપેર કરાવી અને હવે નીકળી ગયા છીએ. ઘરે જઈએ છીએ. ઘરે જઈને શંકર ભગવાનની મારા ગામમાં હવન છે, ત્યાં પ્રસાદી લેવાની છે, ત્યાં આપણે જવાના છીએ. એટલે ઘરે તમને બતાવો, પણ વરસાદ ચાલુ હતો એટલે મેં કોઈ વ્લોગ લીધો નહીં. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. હા ગાઈસ, તો આપણે ફાઇનલી શંકર ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ આપણે પ્રસાદ લેવા માટે. વ્લોગમાં જોડાયેલા રહેજો. આ ઘરે પ્રસાદ ચાલુ છે. આપણે પ્રસાદી લઈને આવી ગયા છીએ અને હવે નીકળીએ છીએ આપણે ઘરે. આ શંકર ભગવાનનું મંદિર છે.
ના વેલા
લાખણેશ્વર મહાદેવ.
આ એ કેવાય લઈ જતી જતી.
અહીંયા જોઈ શકો છો, આપણે રસ્તામાં આવી છે ફાટક રેલવે. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 2 વાગ્યાનો, 1:30 વાગ્યો છે અને આપણે નોકરી જવા માટે નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે જઈએ છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે. આ પેટ્રોલ પંપ આવી ગયો, આ રિલાયન્સનું છે અને આપણે ઇન્ડિયનમાં પુરાવીએ છીએ.
ચલો ભાઈ, આવી જાઓ પેટ્રોલ પૂરવા. હા, પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવાનું ચાલુ છે.
50-50 રૂપિયા નહીં નખાય.
આપણે પેટ્રોલ પુરાવીને નોકરી કંપની જવા માટે.
Sorry ass DJ.
વરસાદનું વાતાવરણ તો છે, લાગે એવું વરસાદ તો આવશે. તમે જોઈ શકો છો, આકાશમાં વરસાદ આવવાનું વાતાવરણ છે.
You can get some.
આપણે આખોલ ચોકડી પહોંચી ગયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. આ રિંગ રોડ છે, નીચે ચાલવાનો, ઉપર બ્રિજ છે, ડાયરેક્ટ રાધનપુરથી જાય અને રાધનપુર સાઈડથી આવે. અને આપણે નીચે થઈને નીચે વળવાનું હોવાથી નીચે જઈએ છીએ. આ બ્રહ્માણી એજન્સી છે, ઓટો સ્પેર પાર્ટ સ્પેર part જોતો આખોલ ચોકડી એ દરેક પ્રકારનો સ્પેર પાર્ટ મળી જાય છે. બ્રહ્માણી એજન્સી બે પેટ્રોલ પંપ આવેલા છે. અને આ સામેની સાઈડ હરીભા લાલભાઈ જે એજન્સી લીધી છે એ છે. તમને એકવાર ચોક્કસ હું બ્લોગમાં બતાવીશ, બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે આ રસ્તે વળી જવાનું છે, ભડત રોડ છે, ભડત જવાનું. આખોલ ચોકડી પાણીના ટાંકા છે મોટા મોટા, ત્યાંથી આપણે નીકળી ગયા છીએ. આ રામાપીરનું મંદિર છે, દર્શન કરી શકો છો. આજે અષાઢી બીજ હોવાથી. જય બાબા રામદેવ પીર. કોમેન્ટમાં લખજો દરેક માણસ જય બાબારી. હા ગાઈસ, ટાઈમ થઈ ગયો છે 9:45. હવે આપણી ડ્યુટી પૂરી થઈ છે અને આપણે હવે જઈએ છીએ ઘરે, કંપનીમાંથી ઘરે. તો ચલો તાણી ઘરે જઈને મળીએ. હા ગાઈસ, ફાઇનલી આપણે નોકરીથી નીકળી ગયા અને ચાર રસ્તા આખોલ ચોકડી ત્યાં પહોંચી ગયા છીએ. અને રાતનો નજારો તમે જોઈ શકો છો. ખરેખર આવું આખા રોડ ઉપર હોય તો મજા આવે, કોઈ એક્સિડન્ટ પણ ના થાય.
તો ચલો તાણી હવે ઘરે જઈને મળીએ. ગાઈસ, તો ફાઇનલી આપણે નોકરીથી હવે ઘરે આવી ગયા છે. હવે આપણે જમવા બેઠા છે. જમવામાં બનાવ્યું છે દાળ અને રોટલી અને ખીચડી. તો ચલો તાણી આપણે જમી. હવે વ્લોગને આપણે આટલે અહીંયા એન્ડ આપીએ છીએ. તો મારા ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.